સેવા પરમો ધર્મ. લક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 24મી રક્તદાન શિબિર સંપન્ન. લક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 22 વર્ષની પરંપરા જાળવી રાખતા આ વર્ષે 24મા વર્ષમાં ભવ્ય રક્તદાન શિબિર યોજાઈ હતી. જાન્યુઆરીના પ્રથમ રવિવારે આયોજિત આ કાર્યક્રમમાં સરેરાશ 300 યુનિટ રક્ત એકત્ર કરી જરૂરિયાતમંદ દર્દીઓ માટે સેવાનું કાર્ય કરવામાં આવ્યું. આયોજકોએ યુવાનો અને સ્વયંસેવકોના અભૂતપૂર્વ પ્રતિસાદને બિરદાવ્યો હતો. રક્તદાતાઓને પ્રમાણપત્ર અને અલ્પાહાર આપી સન્માનિત કરાયા હતા. આગામી સમયમાં પણ ટ્રસ્ટ દ્વારા આવા જનહિતના કાર્યો ચાલુ રાખવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે.
કોના દ્વારા, કઈ જગ્યા પર?
લક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દીપિકા સોસાયટીની સામે સુદર્શન કોમ્પ્લેક્સ, પાણી ટાંકીથી આનંદનગર રોડ ઉપર આ રક્તદાન શિબિર કરવામાં આવેલ છે અને આ રક્તદાન શિબિરનું 24મું વર્ષ છે. લક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ દર વર્ષે જનવરીના ફર્સ્ટ સન્ડે ઉપર અહીં રક્તદાન કરવામાં આવે છે અને 300થી 350ની બોટલની વચ્ચે રક્તદાન એકત્ર થાય છે. બધા લોકો ઉત્સાહ સાથે અહીંયા રક્તદાન કરે છે.
ખાસ ઉદ્દેશ શેના માટે આ રક્તદાન શિબિર આવે?
રક્તદાન શિબિર બહારથી ગમે ત્યારે અકસ્માત થાય છે અને જાત જાતની બીમારીઓમાં રક્તની જરૂરત પડે છે, તો અમે લોકો રક્તદાન કરીને રાખીએ છીએ અને વર્ષ દરમિયાન જ્યારે જ્યારે પણ જરૂરત પડે છે અમે લોકો રક્તદાન કરીએ છીએ અને ફ્રેશ બ્લડની જરૂર હોય તો લોકોને કોલ કરીને પણ રક્તદાન કરાવીએ છીએ, જેથી જરૂરતમંદને રક્ત મળી શકે અને કોઈની પણ જિંદગી રક્તના અભાવે ના બુજાય એના માટે.
શું નામ?
જીતેન્દ્ર કોઠારી, લક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટથી.